મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકનું પ્રણામ. મિત્રો, આજે આપણે મળી રહ્યા છીએ ગ્રહોની માયા એપિસોડની અંદર. મિત્રો, દૈનિક રાશિ ભવિષ્ય જે આપણે નિહાળી રહ્યા છીએ દૈનિક રાશિ ભવિષ્યની અંદર, તો દૈનિક રાશિ ભવિષ્ય જોતા પહેલા આપણે સૌ પ્રથમ આજના પંચાંગની ઉપર એક નજર કરીએ તો આજનું પંચાંગ છે 3/9/2025 બુધવાર, ભાદ્રપદ માસ, શુક્લ પક્ષ, પરિવર્તિની એકાદશી. અને આજનું નક્ષત્ર મિત્રો રહેશે પૂર્વ શાખા નક્ષત્ર અને યોગ આયુષ્યમાન યોગ છે. કરણ વણિજ છે અને ચંદ્રમા આજે ધનુરાશિમાં પરિભ્રમણ કરવાના. આજના અભિજીત મુહૂર્ત કોઈ નથી અને આજના દિવસમાં રાહુકાળ 12:20થી 1:55 સુધી રાહુકાળ રહેશે. મિત્રો, આ રાહુકાળની અંદર કોઈ પણ શુભ કાર્ય ન કરવા. કોઈ પણ જગ્યાએ મુસાફરી કરવી હોય તો પણ રાહુકાળનો સમયગાળો એટલે કે આશરે 1.5-1.75 કલાકનો સમયગાળો વર્જિત કરવો, એ પછી તમારે આ કાર્યો કરી શકાય. તો આ રાહુકાળની અંદર આવા કાર્યો ન કરવા. મિત્રો, આ હતું આજનું પંચાંગ અને આજના ચંદ્રમા એ ધનુરાશિમાં 5:22 સુધી રહેવાના, પછી મકર રાશિમાં પરિભ્રમણ કરશે. તો દરેક જાતકોનું આજનું રાશિફળ પોતાના ચંદ્ર રાશિ ઉપર આપણે નિહાળીશું. મિત્રો, આજે આપણે વાત કરીએ આજના ગ્રહ ગોચરની, તો આજના ગ્રહ ગોચરમાં ગુરુદેવ મિથુન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે, શુક્રદેવ કર્ક રાશિમાં, સૂર્યદેવ, કેતુદેવ અને બુધ મહારાજ સિંહ રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. મંગળદેવનું પરિભ્રમણ કન્યા રાશિમાં છે. ચંદ્રદેવ ધન રાશિમાં ચાલી રહ્યા છે. કુંભ રાશિમાં રાહુ મહારાજ અને મીન રાશિમાં શનિદેવનું પરિભ્રમણ યથાવત છે. મિત્રો, આ હતું આજનું ગોચર ભ્રમણ. મિત્રો, દૈનિક રાશિ ભવિષ્ય જોતા પહેલા આપણે એક નાનકડો ઉપાય કે ભાઈ જેના જીવનની અંદર અવારનવાર તકલીફો આવતી હોય, ઘણા બધા પ્રયત્નો કરવા છતાં આપણને દિન પ્રતિદિન એક મુશ્કેલી કાઢો ને બીજી આવીને પડે, એક મુશ્કેલી કાઢો બીજી આવીને પડે, આવી મુશ્કેલીઓમાંથી કોઈ જ માર્ગ ના મળતો હોય.
તો મિત્રો, એક નાનકડો ઉપાય કરો. સવારે ઉઠી સ્નાનાદિથી પરવારી તાંબાના કળશમાં અબીલ, ગુલાલ, ચંદન, ગુલાબની પાંદડી લઈ સૌપ્રથમ સૂર્યદેવને જલ અર્પણ કરવાનું. ઓમ ગૃણિ સૂર્યાય નમઃના મંત્ર 11 કરવાના અને તુલસીના ક્યારામાં એક ગુલાબનું પુષ્પ અર્પણ કરી ઓમ નમઃ ભગવતે વાસુદેવનો મંત્ર કરો અને આપના જીવનમાં નાની મોટી જે મુશ્કેલી આવતી હોય તેમાંથી મુક્તિ મેળવો. મિત્રો, તુલસીદેવ એટલે વિષ્ણુદેવનો અવતાર કહેવાય. તુલસીદેવના ક્યારામાં જ્યારે તમે ગુલાબનું પુષ્પ અર્પણ કરશો અને તુલસીદેવને જ્યારે તમે નમસ્કાર કરશો તો સાક્ષાત વિષ્ણુદેવનો અવતાર ગણાય. અને આ કરવાથી નાનકડો છોડ એટલે બુધદેવની બાબતો પણ ગણી શકાય. તો જ્યારે તમે આ બાબતો કરો છો અને તમારા જીવનની અંદર જો આવી મુશ્કેલી પડતી હોય તો ધીરે ધીરે આપણા વિષ્ણુદેવ તેમાંથી આપણને નિરાકરણ આપે છે. મિત્રો, આવા નાના ઉપાયો કરો અને આપના જીવનમાં પડતી મુશ્કેલીમાંથી માર્ગ મેળવો. મિત્રો, હવે આપણે સમય થઈ રહ્યો છે દૈનિક રાશિ ભવિષ્યનો, તો આપના ચંદ્ર રાશિ ઉપર આધારિત આપણું દૈનિક રાશિ ભવિષ્ય દરેક નિહાળો. મિત્રો, વાત કરીએ મેષ રાશિની, તો મેષ રાશિના જાતકોને આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, મેષ રાશિના જાતકોને આજે બેંક બેલેન્સમાં વધારો થાય, નાણાકીય બાબતમાં ફાયદા થાય, કૌટુંબિક બાબતમાં સારા સમાચાર મળે, કુટુંબમાં કંઈક નવા પાત્રનું આગમન થાય, ધાર્મિક કાર્યો પાછળ તમારો ખર્ચ થાય, સાથે સાથે આજના દિવસમાં નાની મુસાફરીમાં ફાયદો પણ રહે અને આજે આપે કરેલા કાર્યો મન અને આત્માથી દરેક કાર્યો આપના સુંદર પ્રાપ્ત થાય. મિત્રો, આ દિવસને સુંદર બનાવવા માટે મેષ રાશિના જાતકોએ હોમ ગમ ગણપતિ નમઃની એક માળા કરી અને રોટલી ઉપર ગોળ અને ઘી મૂકી લાલ ગાયને અર્પણ કરો અને આપના દિવસને સુંદર બનાવો. મિત્રો, વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોને આજના દિવસમાં વાયરલ ઇન્ફેક્શન કે બ્લડ રિલેશન રોગોથી સાચવવું, શરદી કફની બાબતો પણ ગણી શકાય. જે જાતકોને પહેલેથી જ થાઇરોઇડ અથવા ડાયાબિટીસ જેવા રોગોથી પીડાતા હોય તેવા જાતકોએ આજે પોતાના ફેમિલી ડૉક્ટરની સલાહ પ્રમાણે કાર્યો કરવા. આજના દિવસની અંદર કોઈ પણ વગર વિચારેલા કાર્યો ન કરવા અને મુસાફરી શક્ય હોય ત્યાં સુધી ટાળવી.
આજે આપણે પોતાનો ઈગો હર્ટ ન થાય તેવા કાર્યો પણ નહીં કરવા. વાણીથી કોઈકના ઉપર પ્રહાર પણ નહીં કરવો, જેના કારણે તમારા સંબંધોની અંદર ક્યાંક ખટાશ ઊભી થાય. આવું ન બને તેના માટે તમારે પોતાના ઈષ્ટદેવની એક માળા કરી અને દિવસની શરૂઆત કરી શકો. મિત્રો, મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોએ આજના દિવસમાં પ્રવાસ જવું હોય, ઘણા ટાઈમથી તમારા ધંધાકીય બાબતોમાં રૂકાવટ આવતી હોય તો આજના દિવસમાં તમારી ઘરાકીમાં વધારો પણ થઈ શકે છે. જે જાતકો પાર્ટનરશીપથી જોડાયેલા હોય તેવા જાતકોને આજે લાભ થાય. મિત્રો, આજે આપના પત્નીના કહેવા પ્રમાણે તમારું જો વર્તન થશે તો તમારા ધંધાકીય રીતે, તમારી વાણીની અંદર, તમારા કુટુંબની અંદર દરેક રીતે ફાયદાકારક રહેશે. મિથુન રાશિના જાતકોએ આજે પોતાના પત્નીના કહેવા પ્રમાણે ચાલવાથી તમારા જીવનમાં સુંદરતા પ્રાપ્ત કરી શકાય. મિત્રો, આજે તમારો દિવસ સુંદર બનાવવા માટે તમારે પત્નીને એક નાનકડી મિષ્ટાન કે કોઈ સારી ક્વોલિટીની ચોકલેટ તમે ખવડાવો અને આજનો દિવસ તમારો સુંદર બનાવો. મિત્રો, વાત કરીએ કર્ક રાશિની, તો કર્ક રાશિના જાતકોને આજે તમારા શત્રુઓ પર તમે વિજય પ્રાપ્ત કરશો. ઘણા સમયથી તમારા ગુપ્ત શત્રુઓ જે પ્રહાર કરતા હશે તો આજે તમે તેના પર વિજય પ્રાપ્ત કરશો અને આજે તમે તમારા ધારવા પ્રમાણેના જે પણ કાર્યો કરવા હોય તે કરી શકો છો. કર્ક રાશિના જાતકોએ આજે નોકરી ધંધાની અંદર પણ પ્રગતિની બાબતો ગણી શકાય. જે જાતકો નવી જગ્યાએ કોઈ ઇન્ટરવ્યૂ આપવો હોય કે નવી કોઈ એક્ઝામ આપવી હોય અથવા તો તેને લગતી તૈયારી કરવી હોય કે ટ્યુશન ક્લાસીસ જોઈન કરવા હોય તો આજના દિવસમાં આવા કાર્યો કરી શકાય. આવા કાર્યો કરવાથી તમે સફળતા પ્રાપ્ત કરશો. મિત્રો, કર્ક રાશિના જાતકોએ આજે ઇલેક્ટ્રોનિક કે ઇલેક્ટ્રિકલ વસ્તુ તમે ખરીદવાના બાબતો પણ બની શકાય. આજે તમારે આ દિવસમાં મોબાઈલ ખરીદી કરવી હોય, તમારે કોઈ સારા વસ્ત્ર ખરીદી કરવા હોય તો પણ આજના દિવસમાં કરી શકાય. આજે તમારો ખર્ચાળ દિવસ ગણી શકાય. નાણાકીય તમારો ખર્ચમાં થોડોક કાબુ રાખવાનો. એકંદરે આજનો દિવસ તમારા માટે સુંદરતા પ્રાપ્ત કરવાવાળો છે. તો આજે તમે ગુલાબનું અત્તર તમારા શરીર પર લગાવી અને મુસાફરી શરૂઆત કરો. આજનો દિવસ તમારો સુંદર રહેશે. મિત્રો, વાત કરીએ સિંહ રાશિની, તો સિંહ રાશિના જાતકોએ આજના દિવસમાં ઘણા ટાઈમથી તમારા પ્રેમની બાબતો સ્થગિત થયેલી, આજે તેનું એક પુષ્પ નવું ઊભું થવાનું. જે જાતકો પ્રેમની બાબતોમાં નિરાશ હતા તો આજે તમારો પ્રેમી તમને સામેથી ક્યાંક મળવાની મુલાકાત લે અને મુલાકાતમાં તમારો સુંદર દિવસ પસાર થાય. મિત્રો, આજે તમારા સંતાનને લગતા કાર્યો હોય તેમાં પણ તમારી સફળતા થાય. તમારે આજે તમારા સંતાનના પેરેન્ટ્સ મિટિંગ હોય ત્યાં પણ જવાનું થાય તો તમારા સંતાનની પર્સનાલિટીના કારણે તમારું પણ માન અને સન્માન થાય, આવી બાબતો પણ બની શકે. મિત્રો, સિંહ રાશિના જાતકોએ આજે શક્ય એટલા સૂર્યદેવને જળ અર્પણ કરી અને કાળા કૂતરાને દૂધને રોટલી અર્પણ કરવાની. આજના દિવસમાં આટલું કરવાથી આકસ્મિક ધનની બાબતો તો ખરી, પણ તમારા વાણીમાં પણ સુંદરતા આવશે અને તમારા કાર્યોમાં દરેક જગ્યાએ માન, સત્તા, મોભો, પ્રતિષ્ઠા જળવવાની. મિત્રો, વાત કરીએ કન્યા રાશિની, તો કન્યા રાશિના જાતકોએ આજના દિવસમાં નવું મકાન લેવું હોય, વાહનની ખરીદી કરવી હોય, આજનો દિવસ તમારા માટે સુંદરતાવાળો છે. મિત્રો, આજે આકસ્મિક ધનલાભ, બેંક બેલેન્સમાં વધારો, સાથે સાથે ધાર્મિક કાર્યો પણ કહી શકાય. મિત્રો, ધાર્મિક કાર્યો પાછળ તમારો ખર્ચ પણ થાય. ખર્ચ એટલા જ પ્રમાણમાં થાય જેટલા પ્રમાણમાં તમારી આવક હશે. કન્યા રાશિના જાતકોએ આજના દિવસમાં તમારા ઉપલા અધિકારીઓ પાસેથી તમને સાથ ને સહકાર મળશે. આજના દિવસમાં તમારી પોપ્યુલારિટી, લોકચાહક વધી જવાની અને કન્યા રાશિના જાતકોએ આજના દિવસમાં તમારી લોકચાહક વધે તેના માટે તમારી કુળદેવાની એક માળા કરો, હોમ કુલદેવતા ભ્યો નમઃ, અને સુખડનું અત્તર લગાવી અને આજના દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીએ તુલા રાશિની, તો તુલા રાશિના જાતકોને આજના દિવસમાં પાડોશી મિત્રો તરફથી તમને સાથ ને સહકાર આપશે. નાના ભાઈ બહેનો તરફથી પણ તમને સાથ ને સહકાર મળે. આજે તમે તમારા ભાઈ બહેનો સાથે ક્યાંક હોટલમાં કે બહાર જમવા જવાની બાબતો પણ બની શકે. આ સાથે તમારા પત્નીનો સાથ ને સહકાર એટલા જ પ્રમાણમાં મળવાનો. આજે તુલા રાશિના જાતકોએ જે રાજકીય ક્ષેત્રે અથવા સરકારી ક્ષેત્રે જોડાયેલા હોય તેવા જાતકોએ પોતાના ઉપલા અધિકારી સાથે ક્યાંક બહાર ફરવા જવાનું થાય અને આવી બાબતોમાં તમારો ખર્ચ થાય એવું પણ બની શકે. બીજા નંબરે વાત એવી કરીએ કે તુલા રાશિના જાતકોએ આજે વિલ, વારસો, પ્રોપર્ટીના કાર્યો કે જેના ઘણા સમયથી જમીનના અને પ્રોપર્ટીના કાર્યો રૂકાવટ થયેલા હોય તો આજના દિવસમાં તે શરૂઆત થાય. મિત્રો, કોઈ તમારે જમીન દલાલીના કાર્યો પડેલા હોય અને સ્થગિત થયેલા હોય અને સામેના પાર્ટી કોઈ સિગ્નેચર ના કરતી હોય તો આજનો દિવસ પસંદ કરી અને તમે એની મિટિંગ ગોઠવો. આજે તમારું કાર્ય સફળતાવાળું બને. આ કાર્ય સફળ બનાવવા માટે તમારે એક સોપારી અને એક ગુલાબનું પુષ્પ અંબે માતાના મંદિરે જઈને અર્પણ કરી આજનો દિવસ સુંદર બનાવો. મિત્રો, વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો વૃશ્ચિક રાશિના જાતકોને આજે વાણીમાં મીઠાશ આવે.
આજે તમારા કુટુંબની અંદર કંઈક સારા સમાચાર સાથે સારો પ્રસંગ પણ બની શકે. મિત્રો, આજે તમારા પત્ની તરફથી તમને સાથને સહકાર મળે. પત્નીના કારણે તમારો ખર્ચ પણ વધી શકે. સાથે સાથે તમારે આજે બહાર ફરવા જવાનું પણ બની શકે અને બહારની મુલાકાત તમારા માટે વિશેષ પ્રકારની બની જાય. આજે વૃશ્ચિક રાશિના જાતકોએ બહારની મુસાફરી, બહારના સંબંધો, એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધામાં પણ વધારો થાય અને આજના દિવસમાં તમારા પત્નીના નામે ચાલતા એકાઉન્ટમાં બેલેન્સમાં વધારો થાય. આજે તમારો એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધામાં ઘણા ટાઈમથી જો રૂકાવટ હોય તો તેમાં પણ સફળતા, આકસ્મિક તમને ફોરેનથી ઓર્ડર પણ મળી શકે. જે જાતકો એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધામાં જોડાયેલા હોય તેવા જાતકોએ આજના દિવસમાં શિવજીના મંદિરે જઈ દૂધ, પાણી અને કાળા તલથી અભિષેક કરી ઓમ નમઃ શિવાયના મંત્રથી આજનો દિવસ શરૂઆત કરો. મિત્રો, વાત કરીએ ધનુરાશિની, તો ધનુરાશિના જાતકોને આજના દિવસમાં થોડીક માનસિક સ્થિતિ આકસ્મિક ચિંતા આવવાની, પણ સવાર સવારમાં તમારો દિવસ સરળતાવાળો રહેશે. બપોર પછીના સમયમાં આજે તમારે થોડીક ટેન્શન અથવા તો માનસિક થાક લાગે તેવું કહી શકાય. વધારે પડતો પરિશ્રમ તમને આજે હેરાન કરી નાખશે, માટે પરિશ્રમ કરતા ધ્યાન રાખવું. આજના દિવસમાં કોઈ પણ બહારની વસ્તુ ખાવી નહીં. બહારની વસ્તુ ખાવાથી તમને વાયરલ ઇન્ફેક્શન થવાની બાબતો પણ આજના દિવસમાં કહી શકાય. તો ધનરાશિના જાતકોએ આજે શક્ય એટલું પોતાના ઘરની બનાવેલી વસ્તુ ઉપર આગ્રહ રાખવો. તમારા શત્રુ તરફથી તમને ક્યાંક તકલીફ ઊભી થાય તો ગુપ્ત શત્રુઓથી તમારે આજે સાવધાન રહેવું. મોસાળ પક્ષી તમને કંઈક સારા સમાચાર મળે અથવા તો મોસાળ તરફથી તમને ક્યાંક જવાની બાબતો ઊભી થાય, આની અંદર તમારો સમય આજનો દિવસ વેડફાય. તેના માટે તમારે એક માળા હોમ ગુરુવે નમઃ અથવા તો હોમ બૃહસ્પતે નમઃની કરવાથી આજનો દિવસ તમારો સુંદર રહેશે. મિત્રો, મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના જાતકોને આજના દિવસમાં વ્યર્થ ભ્રમણ, સવારે ઉઠ્યા, સ્નાનાદિથી પરવાડી નોકરી પર નીકળ્યા અને તમારો દિવસ આજે સાંજ પડે આવો તો થકાન, કારણ વગરની કોઈ પણ કાર્યમાં સફળતા પ્રાપ્ત ન થાય. મિટિંગો ગોઠવી તો મિટિંગો આજે સ્થગિત થઈ જાય. પણ આજના દિવસમાં એટલા જ પ્રમાણમાં તમારા ધંધાની અંદર આગળ વધવું હોય અથવા તો પતિ પત્નીની બાબતોમાં તમારે બોલવામાં કાળજી લેવી. પતિ પત્ની વચ્ચે આજે નાનકડો નાનકડો પ્રસંગ બને તેના માટે કાળજી લેવી. બીજી બાબત, આજે વિજાતીય પાત્ર સાથે તમારે મળવાની મુલાકાત થશે તેમાં તમારે સાચવવું, નહીં તો તમારી પદ અને પ્રતિષ્ઠામાં હાનિ થાય. માટે આજના દિવસમાં મકર રાશિના જાતકોએ શક્ય એટલું પત્ની સાથે જોડાઈને રહેવું, વિજાતીય પાત્ર સાથે જોડાવું નહીં. અને આજના દિવસમાં તમારે હોમ શુક્ર દેવાય નમઃ નો મંત્ર કરી અથવા તો હોમ શુક્રાય નમઃ નો મંત્ર કરી દિવસની શરૂઆત કરી. મિત્રો, વાત કરીએ કુંભ રાશિની, તો કુંભ રાશિના જાતકોને આજના દિવસમાં આકસ્મિક ધનલાભ. ઘણા સમયથી તમારા શેરમાં સ્થગિત થયેલા નાણાં આજે તમે જે બાબતોમાં જોડાયેલા હોય એ શેરના ભાવ ક્યાંક ભાવ વધે, તમારે તેનો સદુપયોગ કરી લેવાનો. તો કુંભ રાશિના જાતકોએ આ બાબતોમાં એક સફળતા પ્રાપ્ત થાય. બીજી બાબત કે આજે તમારે ઘણા સમયથી નોકરીની બાબતોમાં તકલીફો હોય કે તમારે ટ્રાન્સફર કરાવી હોય, ટ્રાન્સફરમાં રૂકાવટ આવી હોય, તો આજના દિવસનો પણ સદુપયોગ કરી તમારા ઉપલા અધિકારી સાથે મિટિંગ કરી અને આગળ વધી શકાય. મિત્રો, કુંભ રાશિના જાતકોને આજે મનથી કાર્યો કરવા, મનની એકાગ્રતા તો સાચવવી, પણ મનની અંદર વહેમ નહીં રાખવો. વહેમ રાખવાથી પતિ પત્ની વચ્ચે તિરાડ ઊભી થાય. પતિ પત્નીના વહેમી સ્વભાવના કારણે આજે તમારો ખટરાગ અને પતિ પત્નીના ઝઘડા થવાના બાબતો પણ બની શકે છે. તો આજના દિવસમાં કાળા કૂતરાને દૂધને રોટલી અર્પણ કરી ઓમ શમ શનિચરાય નમઃના મંત્ર સાથે આજે તમે દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું મીન રાશિની. તો મીન રાશિના જાતકોને આજના દિવસમાં પોતાના પિતાના ચરણસ્પર્શ કરી શરૂઆત કરવી. આજના દિવસમાં તમે તમારા પિતાના ચરણસ્પર્શ કરી અને દિવસની શરૂઆત કરશો તો આજનો દિવસ તમારા માટે સોનામાં સુગંધ ભરવા જેવો થઈ જાય. મિત્રો, આજે તમે ક્યાંક ફરવા જવું, વાહનથી તમારે આજે બહાર જવું હોય તો પણ જઈ શકાય. તમારે આજે ઘણા સમયથી કોઈ ગુપ્ત બાબતો હતી કે કોઈક તમારા ગુરુને મળવાની બાબતો હતી, તેમાં પણ તમારી આજે સફળતા, ગુરુના જ્ઞાનથી તમારા જીવનમાં કંઈક નવું પ્રકાશ બને. આજના દિવસમાં તમારા ગુરુના આશીર્વાદથી પણ તમે આગળ વધી શકો છો. મીન રાશિના જાતકોએ પનોતીનો તબક્કો તો તમને નાની મોટી બાબતોમાં અસર કરવાનો જ, પણ મીન રાશિના જાતકોને આજના દિવસમાં ભ્રમણામાં નહીં રહેવું. કારણ વગરનો ભ્રમ થાય. જે જાતકોના આજે કોર્ટ કચેરીના કાર્યો પાછળ જોડાયેલા હોય તેવા જાતકોને આજે વકીલને મળી અને શક્ય એટલી મુદતમાં રાખવું. મુદત ના મુદતમાં ન જવું, નહીં તો કારણ વગરનો તમારો વ્યર્થ સમય બગડશે અને આજના દિવસમાં કોર્ટ કચેરીના કાર્યોમાં નુકસાન પ્રાપ્ત થાય. જે જાતકો મીન રાશિના જાતકો ઘણા સમયથી વિદેશ જવા માટે જોડાયેલા હોય અથવા તો વિઝા લેવો હોય અને વિઝા ના મળતો હોય તો આજના દિવસમાં તેની અરજી કરો અને આમાં સફળતા થાય. આજે જે જાતકો સ્ટુડન્ટ વિઝાની બાબતો પણ કહી શકાય, સાથે સાથે જે જાતકો એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધા સાથે પણ જોડાયેલા હોય તેવા જાતકો પણ આજે આ કાર્યો કરી શકાય. ટૂંકમાં બહારના કાર્યો તમારા માટે સફળતાવાળા થાય, પણ આજે તમારે માત્ર ને માત્ર પોલીસ સ્ટેશન અથવા કોર્ટ કચેરીના કાર્યોમાં ના પડવું, આના માટે શક્ય એટલું સમય તમારે ટાળવો અને આવું ન બને તેના માટે તમારે એક નાનકડો ઉપાય કરવાનો. તો એક ગુલાબનું પુષ્પ અને એક આખી હળદર લઈ શિવજીના મંદિર અર્પણ કરી ઓમ બૃહસ્પતિ નમઃ અને 11 મંત્ર કરી અને આજના દિવસની શરૂઆત કરો. મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય ગ્રહોની માયાની અંદર. આવતીકાલે ફરી મળીશું આજ સમયે આ જ ચેનલમાં. જય માતા.